નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં રમઝાન ઈદની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. પવિત્ર રમઝાન માસના ત્રીસ રોજા પૂર્ણ થતાં મુસ્લિમ બિરાદરોએ દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી. વિજાપુર શહેર ખાતે આવેલ શાહી ઈદગાહના પટાંગણમાં બિરાદરો ઈદની વિશેષ નમાજ અદા કરવા મોટી સંખ્યામાં એકત્રિત થયા, જ્યાં ઉપસ્થિત ખતીબ દ્વારા ખુતબો પઢવામાં આવ્યો હતો. દેશ અને દુનિયા માટે ખાસ દુઆ પણ કરવામાં આવી હતી. જેના પછી મુસ્લિમ બિરાદરો એકબીજાને ભેટી અને ઈદ મુબારક કરીને તમામને શુભકામનાઓ પાઠવી હતી. નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સુધી લોકોએ ઈદની ખુશી બનાવતા જોવા મળ્યા હતા. શહેરની વિવિધ મસ્જિદોમાં જેવી રીતે કે કસ્બા મસ્જિદ, કસાઈવાડા મસ્જિદ, જહાનુમા મસ્જિદ, મસ્જિદ અક્સા, નગીના મસ્જિદ, મંસૂરી મસ્જિદ, મોટી વોરવાર મસ્જિદ, દરેક મસ્જિદોમાં પર ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પીઆઈ વનરાજસિંહ ચાવડા દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું. આમ એકંદર શાંતિપૂર્ણ માહોલ વચ્ચે રમઝાન ઈદના તહેવારની હર્ષ ઉલ્લાસની સાથે મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. વધુમાં આપને જણાવી દઈએ કે જે આજે જે ઈદની ઉજવણી કરવામાં આવી હતી તે વિજાપુરની વિવિધ મસ્જિદોમાં જે ખાસ નમાઝ હોય છે ઈદની, ઈદ ઉલ ફિત્રની નમાઝો પણ અદા કરવામાં આવી હતી. વધુમાં આપને જણાવીએ કે જે સાંજના સમયે ચક્કરથી લઈને મોમનવાડા વિસ્તાર તરફ જ્યાં જોઈ શકો છો કે જે નાના બાળકોના જે મનોરંજનના જે સાધનો છે, ચકડોળ છે જે તે પણ જોવા મળ્યો હતો, જ્યાં નાના બાળકોએ હર્ષો ઉલ્લાસની સાથે ચકડોળમાં બેસી અને ઈદની ખુશી મનાવી હતી. જોઈ શકો છો કે વિજાપુર શહેરના જે ચક્કર વિસ્તારના જે દ્રશ્યો જે છે, જ્યાં મેળા સ્વરૂપે આજે ઈદના દિવસે ભરાયો હતો. જ્યાં જોઈ શકો છો વિવિધ પ્રકારના રમકડાઓ, વિવિધ પ્રકારની વાનગીઓ ખાવા માટે તથા વિવિધ પ્રકારના ચકડોળોથી લઈને નાના બાળકો પર પ્રફુલ્લિત થયું.